દેશના મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ અને અર્બન અફેર્સ દ્વારા ટોપ મ્યુનિસિપાલિટીઝ બે હજાર વીસની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં દેશભરમાં બીજા ક્રમે સુરતને મળ્યું છે. સુરત થતી વ્યવસ્થા કામગીરીને લઈને આ બહુમાન આપવામાં આવ્યું છે. ભારત સરકારે જારી કરેલા લિસ્ટમાં ટોપ ટેનમાં સુરત બીજા ક્રમે આવ્યું છે, જ્યારે દેશમાં ટોપ પર ઇન્દોર છે. દેશમાં સુરત પાલિકા બીજા નંબરે આવતા પાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ શહેરીજનોને અભિનંદન પાઠવ્યા હતા. ભારત સરકાર દ્વારા મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ અને અર્બન અફેર્સ દ્વારા મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સ અને ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ સારું આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પરફોર્મન્સ ઇન્ડેક્સમાં આખા ભારતમાં સૌથી આગળ બીજા બેસ્ટ મેનેજમેન્ટ સિટી તરીકેનો ક્રમાંક આવ્યો છે. આ ક્રમાંક ફાઇનાન્શિયલ, યુઝ ઓફ ટેકનોલોજી અને સર્વિસીસ ઓફ પીપલ, આ તમામ બાબતો બાદ મ્યુનિસિપલ ઇન્ડેક્સ નક્કી કરાતો હોય છે. ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સમાં પણ સુરતનો ક્રમાંક આગળ આવ્યો છે. સુરત આખા દેશમાં પાંચમા નંબર પર આવ્યું છે. ગત વખતે સુરતનું ઓગણત્રીસમું નંબર હતું. બત્રીસ લાખથી વધારે લોકોના અભિપ્રાય બાદ સુરત મ્યુનિસિપલ અને ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ નક્કી કરાતું હોય છે. સુરત મહાનગરપાલિકાએ વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. મ્યુનિસિપલ પરફોર્મિંગ સમગ્ર દેશમાં દ્વિતીય ક્રમ સુરતના મહાનગરપાલિકા આપવામાં આવ્યો છે. આ રેટિંગ કેન્દ્ર સરકારના હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ મંત્રાલય દ્વારા આપવામાં આવ્યો છે. આ જાણકારી સુરત મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ આપતા કહ્યું હતું કે તેનો હકદાર સૌ નાગરિકો, કર્મચારીઓ અને પદાધિકારીઓ છે.
સુરત શહેર આ વખતે ભારત સરકારશ્રી દ્વારા મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ અને અર્બન અફેર્સના દ્વારા જે મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સ અને ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ આવ્યું છે, એ પરિણામો સુરત માટે ખૂબ સરસ આવ્યું છે. મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં આખા ભારતમાં સૌથી આગળ એટલે સેકન્ડ બેસ્ટ મેનેજડ સિટી તરીકે સુરતનું આ વખતે ક્રમાંક આવ્યું છે. આ જે ક્રમાંક છે એ financial management, use of technology, services to the people, આ તમામ બાબતો લઈને ને એ મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સ નક્કી કરતા હોય હોઈએ છીએ. અને એના સાથે સાથે આ વખતે ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સમાં પણ સુરતનું ક્રમાંક ખૂબ આગળ આવ્યું છે. સુરત આખા દેશમાં પાંચમા નંબર ઉપર આવ્યા છે. ગઈ વખતે સુરતનું ક્રમાંક ઓગણીસમાંથી આ વખતે વધીને પાંચમા નંબર ઉપર સુરતનું ક્રમાંક આવ્યું છે. અને એ પણ જે ક્રમાંક છે એ આખા ભારતમાં અલગ અલગ સિટીઝમાંથી ગવર્મેન્ટનું જે ડેટા છે, લોકોનું લગભગ બત્રીસ લાખથી ઉપર લોકોનું પરસેપ્શન પણ લેવામાં આવે છે, એનું ઓપિનિયન લેવામાં આવે છે. ફીડબેક લીધા પછી આ જે મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સ અને ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ નક્કી કરવામાં આવે છે. આ વખતે જે પ્રમાણે આ ઇન્ડેક્સનું પરિણામ આવ્યું છે, હું સુરતના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.
સમગ્ર દેશમાં મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં સુરતે બીજો નંબર પ્રાપ્ત કર્યો છે, તો રહેવાલાયક શહેરમાં પાંચમો ક્રમ આવ્યો છે. સુરત સાથે અમદાવાદ ત્રીજા નંબર અને વડોદરા આઠમા નંબરે રહેવાલાયક શહેર છે. Azhar Qureshi, G twenty four news.